નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના આપ સૌનો ઉપયોગી એવા પંદર મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ઈપીએફઓએ ખાતામાં સુધારા માટે નિયમો બદલ્યા છે. ઈપીએફઓએ કર્મચારીઓના પીએફ ખાતામાં સુધારા કરવા માટે નવી માર્ગદર્શિકા બહાર પાડી છે. આ મુજબ ખાતામાં નામ, ડીઓબી અથવા તો અન્ય કોઈ સુધારણાને નાની અને મોટી શ્રેણીમાં વહેંચવામાં આવે છે. નાના ફેરફારો માટે બે દસ્તાવેજોની જરૂર પડશે, જ્યારે મોટા ફેરફારો માટે ઓછામાં ઓછા ત્રણ દસ્તાવેજોની જરૂર પડશે. મોટા સુધારામાં ફિલ્ડ ઓફિસના સભ્યોને વધુ સાવચેત રહેવાની સૂચના આપવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં ચોવીસ કલાકમાં બસો ને ત્રીસ તાલુકામાં વરસાદે રમઝટ બોલાવી છે. ગુજરાતમાં છેલ્લા ચોવીસ કલાકમાં બસો ને ત્રીસ તાલુકાઓમાં મેઘમહેર થઈ છે, જેમાં સૌથી વધુ નવસારીના વાસંદામાં સાત પોઈન્ટ ચોવીસ ઇંચ વરસાદ નોંધાયો છે, જ્યારે વઘઈમાં છ પોઈન્ટ પચીસ ઇંચ, કપરાડા, ડોલવણ અને ધરમપુરમાં સાડા પાંચ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ સાથે જ ચોમાસાની વર્તમાન સિઝનમાં રાજ્યમાં સરેરાશ બાસઠ ટકા વરસાદ વરસી ચૂક્યો છે. જોકે હજુ પણ ગુજરાતને મેઘરાજા ધમરોળશે. આજે ત્રણ જિલ્લામાં ભારેથી અત્યંત ભારે વરસાદનું હવામાન ખાતા દ્વારા રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે બાર જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો આ સપ્તાહમાં સોના ચાંદીના ભાવ વધ્યા. આ સપ્તાહે સોના અને ચાંદીના ભાવમાં વધારો જોવા મળ્યો છે. સત્યાવીસ જુલાઈના રોજ ચોવીસ કેરેટ દસ ગ્રામ સોનું અડસઠ હજાર એકસો ને એકત્રીસ રૂપિયાએ હતું, જે ત્રણ ઓગસ્ટના રોજ સિત્તેર હજાર ત્રણસો ને બાણું રૂપિયાએ પહોંચ્યું છે. એટલે કે આ અઠવાડિયે સોનાની કિંમત બાવીસો ને એકસઠ રૂપિયા પ્રતિ દસ ગ્રામ વધી ગઈ છે. અહીં આ સપ્તાહે ચાંદીના ભાવમાં બાવીસો ને ત્રીસ રૂપિયાનો વધારો જોવા મળ્યો છે. જોકે સત્યાવીસ જુલાઈના રોજ ચાંદી એક્યાસી હજાર બસો ને એકોતેર રૂપિયા પ્રતિ કિલોગ્રામ હતી, જે ત્રણ ઓગસ્ટે ત્યાંસી હજાર પાંચસો ને એક રૂપિયા થઈ ગઈ છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મુખ્યમંત્રી દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. હવે નાગરિકોના કામ નહીં અટકે. બત્રીસ સિટી સિવિક સેન્ટર્સની મહીસાગર જિલ્લાના બાલાસિનોર ખાતેથી ભેટ આપવામાં આવી હતી. નગરોમાં વસતા નાગરિકોને મ્યુનિસિપલ સેવાઓ એક સ્થળેથી જ સરળતાથી મળી રહે તેવો સિટીઝન સેન્ટ્રિક સર્વિસીસથી ઇઝ ઓફ લિવિંગનો આશય આ સિટી સિવિલ સેન્ટર્સની સ્થાપનામાં રહેલો છે.
ઓનલાઈન સુવિધા સરળતાએ મળે તે માટે વન સ્ટોપ શોપ તરીકે આ સિટી સિવિક સેન્ટર્સ કાર્યરત કરવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગણેશ જાડેજા સામે ફરિયાદ કરનાર યુવક સહિત પાંચ સામે ગુજસી ટોક. શરમ કરો સરકાર, આરોપીને છાવરીને ફરિયાદીને ફસાવ્યા. જયરાજસિંહના પુત્ર સામે ફરિયાદ કરનાર પરિવારના ત્રણ સભ્યો વિરુદ્ધ ગુજસી ટોક. સમાધાનની ના પાડતા મારા અને બે પુત્રો ઉપર કેસ કરવામાં આવ્યો છે તેવું રાજુ સોલંકીએ નિવેદન આપ્યું છે. એલસીબીએ કરેલી દરખાસ્તને પોલીસ મહાનિરીક્ષકે મંજૂરી આપતા ચાર શખ્સની ધરપકડ કરવામાં આવી છે. જોકે એક હત્યાના પ્રયાસના ગુનામાં હાલ જેલમાં છે. ગોંડલના ધારાસભ્યના પુત્ર ગણેશ જયરાજસિંહ જાડેજા સામે ફરિયાદ કરનાર ફરિયાદી સંજય ઉર્ફે ચંદુ રાજુ સોલંકી અને તેના પિતા જૂનાગઢ જિલ્લા અનુસૂચિત જાતિના પ્રમુખ રાજુ બાવજી સોલંકી અને તેના દીકરા દેવરાજુ સોલંકી તેમજ રાજુ સોલંકીના ભાઈ જયેશ ઉર્ફે બાવજી સોલંકી તેમજ યોગેશ કાળા બગડા નામના પાંચ શખ્સો સામે પોલીસે ગુજસી ટોક અન્વયેનો ગુનો દાખલ કરીને ધરપકડ કરી છે.
મને અને મારા બે દીકરાઓને પકડ્યા છે. હું ગોંડલ ગણેશ અને જયરાજસિંહ વિરુદ્ધમાં જે લડાઈ કરું છું એ બાબતમાં મને ખોટી રીતે પોલીસે મારા દીકરાને મને પકડ્યા છે. જયરાજસિંહ પાસેથી કદાચ પૈસા લીધા હોય એવું મને લાગે છે. મને પૈસાની પણ ઓફર આપી હતી પોલીસે, મને આની પહેલા પાસામાં નાખી દેવાની ધમકી પણ આપી હતી, પણ મેં ના પાડી એટલે મને આવી રીતે મને અને મારા દીકરાને ખોટી રીતના ખાલાવવામાં આવે છે. અમે ગોંડલના પીડિતો હોય અને ખોટી રીતના અમને હેરાન કરવામાં આવે છે. પછી આમાં બાંગા ટોળા દીકરા પેદા થઈ પોલીસ હારા છોકરા પેદા ના થાય, હું ખોટું કરો એટલે એવા જ પેદા થાય.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પ્રાથમિક શાળાઓની પ્રથમ સત્રાંત પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે. સામાયિક મૂલ્યાંકન સત્રાંત પરીક્ષાની તારીખ જાહેર કરવામાં આવી છે. પ્રાથમિક શાળામાં પ્રથમ સત્રાંત પરીક્ષા સત્તર ઓક્ટોબરથી લેવાશે. રાજ્યના શિક્ષણ વિભાગ દ્વારા શૈક્ષણિક વર્ષ દરમિયાન લેવાનારી સામયિક મૂલ્યાંકન અને સત્રાંત પરીક્ષાનો કાર્યક્રમ જાહેર કરાયો છે, જેમાં સામયિક મૂલ્યાંકનની પરીક્ષા સાથે આ વખતે પ્રથમ અને દ્વિતીય સત્રની પરીક્ષાની તારીખ પણ જાહેર કરાઈ છે. જેમાં પ્રથમ સત્રાંતની પરીક્ષા સત્તર ઓક્ટોબરથી લેવાશે, જ્યારે બીજી સત્રાંત પરીક્ષા સાત એપ્રિલે લેવાનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા વરસાદને લઈને નવી આગાહી કરવામાં આવી છે.
હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની નવી આગાહી સામે આવી છે. તે મુજબ કેટલાક ભાગોમાં ભારે વરસાદ પડી શકે છે, જેમાં પંચમહાલ, છોટાઉદેપુર, તારાપુર, કપડવંજ, વડોદરાનું નામ પણ સામેલ છે. તેમણે જણાવ્યું છે કે ગુજરાતના દસ ભાગોમાં બેથી ચાર ઇંચ વરસાદ વરસી શકે છે. જોકે કેટલાક વિસ્તારોમાં બે ઇંચ, ત્રણ ઇંચ અને પાંચ ઇંચ સુધી પણ વરસાદ વરસવાની શક્યતા તેઓએ વ્યક્ત કરી છે. જોકે પાટણ અને માંડલમાં છૂટાછવાયા ઝાપટાની સંભાવના તેઓએ વ્યક્ત કરી છે.
સાગરમાં બનેલું ડીપ ડિપ્રેશન લગભગ એક જ ડગલું પાછળ રહી ગયેલું તોફાનમાંથી આ આ આ ડિપ્રેશનની અસર ગુજરાતમાં આવતા લગભગ પશ્ચિમ મધ્યપ્રદેશના ભાગો અને રાજસ્થાનના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. જેના સંલગ્નમાં ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં પંચમહાલના ભાગો, છોટાઉદેપુરના ભાગો અને ગોધરાના ભાગો, તારાપુરના ભાગો, કપડવંજના ભાગો તેમજ વડોદરાના ભાગો અને આણંદના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ કોઈ ભાગમાં ચારથી સાત ઇંચ જેવો.
ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો Ration card ધારકોને મોંઘવારીમાં રાહત, બે લીટર સિંગતેલ અપાશે. Ration card ધારકોને કારમી મોંઘવારીમાં રાહત તેમજ જન્માષ્ટમી અને દિવાળીના તહેવારમાં ડબલ ફિલ્ટર સિંગતેલનું વેચાણ કરવાનો પુરવઠા વિભાગે નિર્ણય લીધો છે. ઓગસ્ટ મહિનામાં આવતા તહેવારો માટે અને તે પછી દિવાળીમાં એક એક લીટર સિંગતેલ આપવામાં આવશે. આ માટે રાજ્ય સરકાર એકસો ઓગણસાઠ પોઈન્ટ ઓગણસાઠ કરોડ રૂપિયાનો ખર્ચ કરશે. પુરવઠા વિભાગ દ્વારા રાજ્યના અંત્યોદય, બીપીએલ, એનએફએસએ, એપીએલ વન અને એનએફએસએ એપીએલ ટુ કેટેગરીના Ration card ધારકોને કાર્ડ દીઠ તહેવારો સમયે બે વખત સિંગતેલ એક લીટર દીઠ રૂપિયા સોના ભાવે આપવામાં આવશે. ઓગસ્ટ બે હજાર ચોવીસ અને ઓક્ટોબર બે હજાર ચોવીસ એમ બે માસ દરમિયાન ડબલ ફિલ્ટર સિંગતેલનું વિતરણ રેશનિંગ કાર્ડ ધારકોને કરવામાં આવશે. તેનું સમયસર વિતરણ કરવાની જવાબદારી પુરવઠા નિયામક અને નિગમના એમડીની રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કિસાન ક્રેડિટ કાર્ડને લઈને બજેટમાં મહત્વની જાહેરાત આ વખતે કરાઈ છે. કિસાન ક્રેડિટ કાર્ડને લઈને મોટી જાહેરાત નાણામંત્રીએ બજેટમાં કરી છે. નિર્મલા સીતારમણે કહ્યું કે પાંચ રાજ્યોમાં કિસાન ક્રેડિટ કાર્ડ લોન્ચ કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે કિસાન ક્રેડિટ કાર્ડ Yojna ખેડૂતોને ઓછા વ્યાજે લોન આપે છે. આ શોર્ટ ટર્મ લોન ખેડૂતોની નાણાકીય જરૂરિયાતોને પૂરી કરવામાં મદદ કરે છે. જોકે આ Yojna અંતર્ગત ખેડૂતોને ચાર ટકાના દરે ત્રણ લાખ રૂપિયાની લોન મળે છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો તેલંગાણામાં ખેડૂતોનું બે લાખ રૂપિયા સુધીનું દેવું માફ કરવાને લઈને જાહેરાત કરવામાં આવી છે.
ખેડૂતોની લોન માફી સમગ્ર દેશમાં સૌથી વધુ ચર્ચિત વિષય છે. તેવામાં તેલંગાણામાં ખેડૂતોની લોન માફ કરવામાં આવી છે. તેલંગાણાના સીએમ રેવંત રેડ્ડીએ લોન માફી યોજનાની જાહેરાત કરી છે. તેમણે જાહેરાત કરતા જણાવ્યું છે કે અગિયાર ડિસેમ્બર બે હજાર અઢાર અને નવ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ વચ્ચે લોન લેનારા ખેડૂતોના માટે બે લાખ રૂપિયા સુધીની લોન સંપૂર્ણપણે માફ કરવામાં આવશે. જોકે આ પહેલાં ઝારખંડ સરકારે પણ ખેડૂતોની બે લાખ રૂપિયા સુધીની લોન માફ કરવાની જાહેરાત કરી છે. જોકે ગુજરાતના ખેડૂતો પણ ઈચ્છે છે કે ગુજરાતના ખેડૂતોનું ગુજરાત સરકાર દ્વારા દેવું એટલે કે લોન માફ કરવામાં આવે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.